તો સીઆર પાટીલ આજે રાજકોટના પ્રવાસે. સીઆર પાટીલ રાજકોટમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. રાજકોટ લોકસભામાં આવતા બૂથના પ્રમુખો સાથે તેમની બેઠક. ક્ષત્રિય સમાજના આગેવાનોને સીઆર પાટીલનું તેડું. આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરશે. પરશોત્તમ રૂપાલાના વિવાદને શાંત પાડવા માટે આ બેઠકનું આયોજન. ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનોને સોંપવામાં આવશે આ અંગેની કમાન. ક્ષત્રિય સમાજના લોકોને સમજાવવાની કમાન સોંપવામાં આવશે. તો આજે રાજકોટમાં સીઆર પાટીલ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેમની આ બેઠક યોજાશે. સીધા જઈશું, દિવેશ અમારી સાથે ફોનલાઈન જોડાઈ ગયા છે. દિવેશ, આજની આ બેઠક ખૂબ જ મોટી બેઠક, કારણ કે ક્ષત્રિય સમાજને લઈને જે પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણી હતી ને તેનો વિવાદ વધી રહ્યો છે. ચર્ચાઓ અનેક કરવામાં આવશે. શું વિગતો, હાલ કોણ કોણ ઉપસ્થિત રહેશે?
ચોક્કસ, ખાસ કરીને દીક્ષિતા, જો વાત કરવામાં આવે તો સીઆર પાટીલ છે તે અત્યારે રાજકોટ ખાતે આવ્યા છે. રાજકોટમાં તેઓ ત્રણ કાર્યક્રમ છે તે સંબોધન કરવાના છે. અત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે વીવીપી કોલેજ છે કે જ્યાં રાજકોટ તેમજ સૌરાષ્ટ્રભરના જે સોશિયલ મીડિયાના જે ભાજપના આગેવાનો છે તેના સાથે અત્યારે સોશિયલ મીટનો જે કાર્યક્રમ છે તે ચાલી રહ્યો છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે પરસોત્તમ Rupala દ્વારા જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં ક્યાંક ને ક્યાંક જે રોષની લાગણીઓ છે તે જોવા મળી છે. ક્ષત્રિય કરણી સેના છે તેના દ્વારા વિરોધ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કરણી સેના છે તે મોટી સંખ્યામાં એકઠી થઈ હતી અને ગામો ગામ જે કેમ્પેન છે તે પરસોત્તમ Rupala વિરુદ્ધ ચલાવવામાં આવશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમદાવાદના સિંધુ ભવન ખાતે ક્ષત્રિય સમાજની જે અલગ અલગ 60 સંસ્થાઓ છે તેની પણ હમણાં બેઠક છે તે મળવાની છે. ક્યાંક ને ક્યાંક જે આ વિવાદ છે તેના ઉપર પૂર્ણ વિરામ લાવવા માટે સીઆર પાટીલ અત્યારે રાજકોટ આવ્યા છે. ત્યારે રાજકોટ તેમજ જે સૌરાષ્ટ્રના જે ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે કે જે મોટા માથાઓ છે તેના સાથે બંધ બારણે છે તે મિટિંગ કરવામાં આવશે અને જે આ વિવાદ છે તેના ઉપર પૂર્ણ વિરામ લાવવામાં આવે તે પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેને લઈને અત્યારે જે મિટિંગ છે તે ટૂંક સમયમાં જ સીઆર પાટીલની જે ક્ષત્રિય સમાજના જે ભાજપના આગેવાનો છે તેના સાથે કરવામાં આવશે અને આ વિવાદને કઈ રીતે પૂર્ણ વિરામ લાવવામાં આવે તે પ્રકારના પ્રયાસ કરવામાં આવશે. ત્યારે બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજના કેટલાય આગેવાનો છે તેના દ્વારા સોશિયલ મીડિયામાં આ ઉપર પોસ્ટ પણ મૂકવામાં આવી છે કે સીઆર પાટીલ જ્યારે બંધ બારણે ભાજપના કોઈ પણ ક્ષત્રિય આગેવાનો સાથે મિટિંગ કરવામાં આવે તો તે આ મિટિંગને અમે માન્ય નહીં ગણી, કેમ કે 5-6 લોકો સાથે બંધ બારણે મિટિંગ થઈ તેને સમાજ છે તે એક પણ કાળે સ્વીકારશે નહીં. અત્યારે સૌથી મહત્વની વાત એ રહી કે સીઆર પાટીલ દ્વારા જે ભાજપ સમાજના જે ક્ષત્રિય આગેવાનો છે તેના સાથે આ મિટિંગ કરવામાં આવશે અને આ મિટિંગમાં જે આ વિવાદ છે તેનો પૂર્ણ વિરામ આવશે કે નહીં, કેમ કે જે કરણી સેના છે તેની માંગ એવી છે કે પરસોત્તમ રૂપાલાના બદલે કોઈ અન્ય ઉમેદવારને ટિકિટ આપવામાં આવે, નહીતર જે રાજકોટ છે તેને પરિણામ ભોગવવું પડશે. આ પ્રકારની જે ક્ષત્રિય સમાજની કરણી સેનાની માંગણી છે ત્યારે સીઆર પાટીલ આવ્યા છે અને આ મિટિંગ કેટલી સક્સેસ રહે તે પણ જોવાનું રહેશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આગળ વાત કરીએ.